નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. મહિલા બાળકો પર અત્યાચાર ગંભીર વિષય: મોદી. ભાજપની ઈચ્છા પૂરી થઈ, હરિયાણામાં બદલાઈ ચૂંટણીની તારીખ. રાત્રે ડ્યુટી કરનારા 35% ડોક્ટર અસુરક્ષિત: આઈએમએ. અમદાવાદ કોર્પોરેશનના વોર્ડ ઇન્સ્પેક્ટર 9,000ની લાંચ લેતા પકડાયા. કોંગ્રેસમાં બળવો કરી નવી પાર્ટી બનાવનારા દિગ્ગજને ઝટકો, ચૂંટણી પહેલા ચાર ઉમેદવારે મેદાન છોડ્યું. કેદારનાથમાં હેલિકોપ્ટરથી પડ્યું હેલિકોપ્ટર. ખામીને કારણે MI-17 હેલિકોપ્ટરથી એરલિફ્ટ કરવામાં આવી રહ્યું હતું. પતંજલિના દંતમંજનમાં નોન-વેજ મટીરીયલ હોવાનો દાવો. ગુજરાત, રાજસ્થાન સહિત 16 રાજ્યોમાં વરસાદનું એલર્ટ, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. ગાંધીનગરની લીંબડીયા કેનાલમાં અમદાવાદના 20 વર્ષીય યુવકનો આપઘાત, ફાયર બ્રિગેડે લાશ બહાર કાઢી. તંત્રીલેખ. દેશના સૌથી વધુ અમીર ભારતીયોની યાદીમાં ગૌતમ અદાણી ફરી એકવાર ટોપ પર. નાણાકીય વર્ષ 2024-25ના પ્રથમ ત્રિમાસિક ગાળામાં વાસ્તવિક જીડીપીમાં 6.7 ટકાનો વધારો થવાનો અંદાજ. સ્પોર્ટ્સ ડે પર સ્વાસ્થ્ય માટે સરળ ટ્રિક્સ અપનાવો, માનસિક સ્વાસ્થ્ય માટે છે ફાયદાકારક. અન્નપ્રાશન, સગર્ભા, ધાત્રીમાતા અને કિશોરીઓને પોષણ બાસ્કેટ વિતરણ કરાયું. હવામાન વિભાગે ગુજરાતમાં વાવાઝોડું આવે તેવી સંભાવના વ્યક્ત કરી. નાળિયેર વિકાસ બોર્ડ દ્વારા 2 સપ્ટેમ્બર 2024ના રોજ ભારતભરમાં વિશ્વ નાળિયેર દિવસની ઉજવણી કરાશે. રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા શરૂ કરવાની જાહેરાત કરી. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જોવા હોય તો આપ અમારી વેબસાઇટ ww.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, news of Gandhinagar, દૈનિક Janfariyadnews.